તો મિત્રો, એનજેટી કંપનીનું આ થ્રેસર મહેશભાઈને વેચવાનું છે. થ્રેસરમાં મગફળી, ચણા, અડદ, સોયાબીન, મગ તમામ પાક નીકળશે તેવું માલિકનું કહેવું છે. તો થ્રેસરની કિંમત ખૂબ જ ઓછી છે અને આ થ્રેસરનું મોડલ, કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે આ થ્રેસરની, તો મિત્રો, મહેશભાઈનું કહેવાનું છે થ્રેસર તમામ પાકમાં વર્ક કરે છે અને હાલ તમે મગફળીમાં હાલ તો વિડીયો જોઈ શકો છો. ખૂબ જ ઝડપી થ્રેસર છે અને ખૂબ જ ઓછા મજૂરની જરૂર પડે છે. ઓરવાનું ક્યાંયથી રહેતું નથી, નીચેથી જ ઓરાતું જાય છે અને એનજેટી કંપનીનું આ થ્રેસર છે અને એકદમ ચોખ્ખું છે. તમે મિત્રો આ મગફળીનો વિડીયો જોઈ શકો છો અને ફૂલ જવાબદારી સાથે દેવાનું છે. અને માલિકનું કહેવું છે મગફળી, ચણા, તુવેર, અડદ, મગ, સોયાબીન તમામ પાકમાં આ થ્રેસર હાલે અને કમ્પ્લીટ વર્ક કરે છે. એકદમ ચોખ્ખું થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ એનજેટી કંપનીના થ્રેસરની માલિકની, તો માલિકનું નામ મહેશભાઈ છે અને મહેશભાઈ આ થ્રેસરની કિંમત એક લાખ ને પંચાવન હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મહેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રાણું બે તાઉતેર નવ્વાણું સાત પંચ્યાસી. સ્ક્રીન ઉપર આપેલો જ છે, ત્રાણું બે તાઉતેર નવ્વાણું સાત પંચ્યાસી માલિકનો મોબાઈલ નંબર છે. એક લાખ પંચાવન હજાર રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે અને આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો જામનગર, તો ગામ જામજોધપુર જોવા મળશે. નામ મહેશભાઈ. મહેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મહેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે ત્રાણું બે તોતેરવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર આ મશીનની કન્ડિશન જોઈ થ્રેસરની અને આ થ્રેસર લઈ શકો છો. તો વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.